તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, એક ભાઈની સરસ મજાની મને કમેન્ટ આવી છે. તે ભાઈનું કહેવાનું છે કે આઈઓઆરએ માંથી ખેડૂત ખરાઈ ઓનલાઈન પ્રમાણપત્ર છે તે બંધ થયા કે ચાલુ હોય તો કેટલા સમય મર્યાદાને શું છે? દોસ્તો, આપ સૌને સૌથી પહેલા જણાવી દઈએ, આ ભાઈએ સરસ મજાની કમેન્ટ કરી છે અને તે કમેન્ટ છે આપ સૌને સ્ક્રીન ઉપર દેખાતી હશે. તે ભાઈનો પ્રશ્ન એ છે કે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રો બંધ થઈ ગયા છે કે ચાલુ છે, અને જો ચાલુ હોય તો તેની સમય મર્યાદા શું છે? દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રો છે તે હાલ બંધ થયા નથી. તમને બધાને ખબર હશે દોસ્તો કે સરકારે થોડા સમય પહેલા વર્ષ ઓગણીસો પંચાણુંથી ટાઇટલ ચકાસણી કરવાનો પરિપત્ર છે તે બહાર પાડેલો હતો. ત્યારબાદ તેનો સુધારા પરિપત્ર એક બીજો બહાર પાડેલો હતો કે અગાઉનું પચીસ વર્ષ જૂનું છે તે ટાઇટલ રેકર્ડ છે તે ચકાસણી કરવાનું રહેશે નહીં. હવે દોસ્તો, આ બંને પરિપત્રો આવી ગયા એટલા માટે લોકો છે, ખેડૂતો છે, તેનું કામ છે તે આસાન થઈ ગયું. તેની ટાઇટલ ચકાસણીની કામગીરી હતી તે સરકારી ઓફિસોમાંથી ચેક ન કરે એટલા માટે તેમનું કામ છે તે સૌથી આસાન થઈ ગયું. તો હવે દોસ્તો, એ પરિપત્ર છે તેના આધારે ઘણા બધા લોકો છે તેમની નોંધો છે તે પ્રમાણિત થઈ જાય છે. અને પહેલા કેવું હતું કે તાલુકા બહારના તમે ખેડૂત ખાતેદાર હો તો તમારે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર છે તે ફરજિયાત પણ આપવું પડતું હતું દોસ્તો. પરંતુ હવે આ બે પરિપત્ર આવી ગયા છે તેના આધારે ઘણા બધા લોકો છે જે પોતાના તાલુકાની બહાર, પોતાના જિલ્લાની બહાર અન્ય જગ્યાએ ખેતીની જમીન ગુજરાતભરમાં ગમે ત્યાં ખરીદે છે, તો તેવામાં આ પરિપત્રના આધારે તેઓએ એક સોગંદનામું છે, નિયત નમૂનાનું સોગંદનામું આ પરિપત્રની સાથે જે જોડવામાં આવેલું હતું તે પરિપત્રના આધારે, તે સોગંદનામાના આધારે તેમનું નામ છે તે દાખલ થઈ જાય છે સાત બારની અંદર. તેમાં તેમને ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર છે તે રજૂ કરવાનું રહેતું નથી. પરંતુ દોસ્તો, ખેડૂત ખરાઈ પ્રમાણપત્રો હજુ સુધી ચાલુ રાખવામાં કેમ આવ્યા છે તે પણ હું આપ સૌને જણાવી દઉં. તો ખેડૂત ખરાઈ પ્રમાણપત્રો એટલા માટે ચાલુ રાખવામાં આવી છે દોસ્તો, કારણ કે ઘણા બધા કિસ્સામાં કેવું હોય છે દોસ્તો કે ઘણાને ટાઇટલ છે તે યોગ્ય રીતે મળતું નથી. તેવા કિસ્સાની અંદર તેમની નોંધો છે તે જર્જરિત થઈ ગઈ હોય, પરંતુ અગાઉ તમે જો ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર છે તે કઢાવેલું છે તો તેમના આધારે તમારા નવા દાખલા નીકળી જાય, અથવા તો તમારે ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર છે તે હાલ તમે કઢાવી લો તો ભવિષ્યમાં તમારે કોઈ ટેન્શન ના રહે કે ખેતીની જમીનની અંદર તમારે કોઈ વાંધો હશે. જો તમારું ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર યોગ્ય રીતે તમારે નીકળી ગયું હોય દોસ્તો, તો તમે તે ડાયરેક્ટ રજૂ કરો તો તમારી નોંધ છે તે પ્રમાણિત કરી આપવામાં આવે છે. એટલા માટે તમે બિનખેતીની કામગીરી કરાવો દોસ્તો તો પણ તમારું કામ છે તે અટકતું નથી. તમારું કામ ખેડૂત ખરાઈના પ્રમાણપત્રના આધારે પણ થઈ જાય છે. પરંતુ સરકારે હાલ ખેડૂત ખરાઈ પ્રમાણપત્રો પણ ચાલુ રાખ્યા છે અને સાથે સાથે આ જે ઓગણીસો પંચાણુંના પરિપત્ર છે તેના લીધે પણ ઘણા જ લોકોના કામ થઈ જાય છે. પરંતુ દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર ક્યાંક ને ક્યાંક જગ્યાએ તો હાલ ચાલુ જ છે. એટલે દાખલા તરીકે હું આપ સૌને જણાવી દઉં કે ઘણી બધી જગ્યાઓ એવી છે ગુજરાતની અંદર જ્યાં ખેડૂત ખરાઈ પ્રમાણપત્રો તો માંગે જ છે, ત્યાં પરિપત્રનો અમલ તો થઈ રહ્યો છે જ નહીં. એટલે કે સરકારે જેમ કીધું છે કે વર્ષ ઓગણીસો પંચાણુંથી ટાઇટલ ચકાસણી કરવાની અથવા તો પચીસ વર્ષ પહેલાનું જૂનું રેકર્ડ છે તે ધ્યાને લેવાનું રહેશે નહીં, તો પણ છતાં પણ લોકોની નોંધો છે તે નામંજૂર થઈ રહી છે. તો આવું શા માટે દોસ્તો?
ઘણા બધા લોકો છે તેમના કામો હાલ નથી થઈ રહ્યા, તો સરકારે આના ઉપર થોડું ધ્યાન છે તે વધુ હજી દેવું જોઈએ. સરકારના જ પરિપત્રો છે તેનો અમલ થતો નથી, તો હવે બીજું તો શું કરીએ દોસ્તો? એટલા માટે હાલ જે કોઈ પણ લોકોના કામ થઈ રહ્યા નથી તે રજૂઆત કરો, આ પરિપત્ર બતાવો કે ભાઈ આ પરિપત્રનો શા માટે અમલ થઈ રહ્યો નથી. અધિકારીઓ પાસે તમે જવાબ માંગો. સરકારે આવા સરસ મજાના બે પરિપત્રો બહાર પાડ્યા છે દોસ્તો ખેડૂતોની મદદ માટે, તો ખેડૂતો છે તેમના કામ થઈ રહ્યા નથી તો તેણે અવાજ ઉઠાવવો જોઈએ, કારણ કે ઘણી બધી જગ્યાએ આ પરિપત્રનો અમલ થઈ રહ્યો નથી. અને જેવી કે એ ભાઈની કમેન્ટ હતી કે આ પ્રમાણપત્રો છે તે બંધ થયા છે કે ચાલુ છે, તો આ પ્રમાણપત્રો હાલ ચાલુ છે અને તેની સમય મર્યાદા છે તે સમય મર્યાદા કેટલી હોય છે દોસ્તો? તો તેની સમય મર્યાદા છે તે જ્યાં સુધી તમે તે ખેતીની જમીનની અંદર તમારું નામ કમી ના કરાવો, કોઈને વેચો નહીં, તેમાં વહેંચણી ના કરાવો, ત્યાં સુધી તે પ્રમાણપત્ર છે તેનો અમલ ચાલુ રહેશે. એટલા માટે જે કોઈ પણ લોકો છે તે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રો કઢાવે છે તેનું પ્રમાણપત્ર ત્યાં સુધી વેલિડ ગણાશે જ્યાં સુધી તે ખેતીની જમીન ઉપર તે કોઈ પણ ચેન્જીસ ના કરાવે. એટલા માટે જે કોઈ પણ લોકો છે તેને કામ અટકે છે તો તેના માટે બેસ્ટ ઉપાય છે કે તેઓએ ખેડૂત ખરાઈ પ્રમાણપત્રો છે તે કઢાવી લેવા જોઈએ, જેથી તમારી ખેતીની જમીનને લગતું કોઈ પણ કામ છે તે તમારે અટકે નહીં. દોસ્તો, આ માહિતી આપ સૌને કેવી લાગી? જો વિડીયો પસંદ આવ્યો હોય દોસ્તો તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.